કર્ણાટકમાં ધાર્મિક કાર્યક્રમ દરમિયાન મોટી દુર્ઘટના ટળી. તો અહીં એક ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમ માટે બનાવેલો 100 ફૂટથી વધુ ઊંચો રથ શનિવારના રોજ અચાનક જમીન પર તૂટી પડ્યો હતો. રથની આસપાસ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. જો કે સદભાગ્યે રથને પડતો જોઈને ભક્તોની ભીડ સમયસર ત્યાંથી ખસી ગઈ હતી, જેથી આ ઘટનામાં કોઈને જાનહાનિ પહોંચી નથી. મહત્વનું છે કે રથને હુસ્કુર મદુરમ્મા મંદિર મેળા માટે બનાવવામાં આવ્યો હતો. આ ઇવેન્ટનું આયોજન દર વર્ષે બેંગલુરુ પાસેના અનેકલમાં કરવામાં આવે છે. આવા ચાર રથ બળદ અને ટ્રેક્ટરની મદદથી ખેંચીને શહેરમાં લઈ જવામાં આવી રહ્યા છે. આ વેળાએ એક રથ નમવા લાગ્યો અને એકાએક રથ ભાંગી પડતા ઘટના બની. આ ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો. આ વિડીયોમાં જોઈ શકાય છે કે 100 ફૂટથી વધુ ઊંચો રથ અચાનક તૂટી જાય છે અને એકાએક જમીન પર પડવા લાગે છે કે જેનાથી ધૂળ ચારે બાજુ છવાઈ જાય છે અને લોકો બચવા માટે આમ તેમ ભાગવા દેખતા દેખાય છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.